અમરેલી જાફરાબાદ તાલુકાના વડલી ગામમાં મોડી રાત્રે યુવકને લાકડુ મારતા મોતનો મામલો હત્યામાં પલટાયો. પ્રવીણભાઈ ચીલુભાઈ સોલંકીને લાકડું પેટના ભાગે મારતા હત્યા. મોડી રાત્રે જાફરાબાદ હોસ્પિટલમાં ખસેડાયા હતા. હત્યાનું કારણ જાણવા નાગેશ્રી પોલીસ દ્વારા જુદી જુદી દિશામાં તપાસનો ધમધમાટ શરૂ કર્યો છે. નાગેશ્રી પોલીસ ઘટના સ્થળે દોડી હત્યાનો ગુનો નોંધી તપાસ હાથ ધરી. હત્યારો આરોપીને પકડવા માટે કવાયત હાથ ધરી. Story report by Yogesh Kanabar, Rajula.
Rajshree apparels, જેન્ટ્સવેરના branded વસ્ત્રો માટેનો ભવ્ય showroom. Formal, casual, fancy shirt, T શર્ટમાં વિશાળ રેન્જ, જીન્સ, ટ્રાઉઝર્સ અને ફોર્મલ પેન્ટની લેટેસ્ટ વેરાયટીઓ, બ્રાન્ડેડ કંપનીના સ્પોર્ટ્સવેર. ડાયમંડ પ્લાઝા, વ્હાઇટ બિલ્ડિંગની સામે, સુહાગ ring road, Bhuj, Kutch. Double nine zero double nine five one zero nine two.